સુરત જિલ્લા બારડોલી તાલુકાના વરાડ ગામ ખાતે 26મી જાન્યુઆરી 77માં પ્રજાસત્તાક દિવસે ખોડિયાર માતાજીના મંદિરે મહાસુદ આઠમના રોજ માતાજીનો પ્રાગટ્ય દિવસ ભક્તિભાવપૂર્વક ઉજવાયો. આ પ્રસંગે મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ખોડિયાર માતાજીના મંદિરે મહાસુદ આઠમના રોજ માતાજીનો પ્રાગટ્ય દિવસ ભક્તિભાવપૂર્વક ઉજવાયો. આ પ્રસંગે મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું તેમજ ડાયરોનું આયોજન કરાયું હતું. પ્રાગટ્ય દિવસ નિમિત્તે મંદિરમાં હોમ, હવન, અન્નકૂટ અને માતાજીને ફૂલોની સુંદર આંગી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તિમય માહોલ છવાયો હતો. આ પ્રોગ્રામને સફળ બનાવનાર મુકુંદભાઈ કેશવભાઈ પટેલ, લક્ષ્મીબેન મુકુંદભાઈ પટેલ, શૈલેષભાઈ મુકુંદભાઈ પટેલ, મિતિક્ષાબેન શૈલેષભાઈ પટેલ, મેઘ શૈલેષભાઈ પટેલ, અંશ શૈલેષભાઈ પટેલ, ચેતનભાઈ મુકુંદભાઈ પટેલ, મમતાબેન શૈલેષભાઈ પટેલ, વીર ચેતનભાઈ પટેલ, સાર્થ ચેતનભાઈ પટેલ, ઉર્મિલાબેન પટેલ, ધર્મિષ્ઠાબેન પટેલ અને ખોડિયાર માતાજી મંદિરના કાર્યકર્તા બાલુભાઈ મુરારભાઈ આહિર, ગોપાળભાઈ દેવાભાઈ આહિર, કનુભાઈ રામુભાઈ આહિર, લાલુભાઈ ચૌધરી તેમજ વરાળ ગામના ભાવિક ભક્તો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.